રાજેશ્વર નર્સરી અમારે ત્યાં મરચા ટામેટા ફુલેવર કોબીજ ગલગોટા તેમજ દરેક પ્રકારના શાકભાજીના રોપા મળશે. કેસરસિંહ ગોળિયા, ત્રણ રસ્તા, વજેગઢ રોડ, કેસરસિંહ ગોળિયા, તાલુકો લાખણી. અને ભાઈનો નંબર છે પંચાણું ત્રણ સિત્તોતેર સાઠ ચાર ઓગણપચાસ. આ ભાઈનો નંબર છે. આના ઉપર તમે કોન્ટેક કરી અને રોપો લેવા આવી શકો છો.
જય જવાન જય કિસાન. આપણે આજે ગોળિયા ગામે આવ્યા, કેસરસિંહના ગોળિયા ગામે, લાખણી તાલુકાના. કેમ છો મારા વાલા મિત્રો, ખેડૂત મિત્રો, મજામાં છો? તો આપણે મુલાકાત લઈએ થોડી.
હા, આજે આપણું સીડ નાખવાનું ચાલુ છે એકસો અગિયાર નંબરનું મરચીનું. હાલ સીડ ભરવાનું ચાલુ છે. આપણે રાજેશ્વર નર્સરી કેશવસિંહ ગોળિયા મુકામે પોતે મુલાકાત માટે આવેલા છે. એને થોડી જાણકારી આપીએ કે એકસો અગિયાર નંબરની મરચીનું વાવેતર ટ્રેમાં નાખવાનું ચાલુ છે આપણે કરી.
તો આપણે આગે પોતે તમામ રોપા તૈયાર કર્યા છે, આપણે બતાવીએ આગળ. આપણે આગળ જુઓ કે રોપા પોતે માવજીભાઈ તૈયાર કરતા હતા, તો હવે તૈયાર એ તૈયાર કરે છે અને આ તૈયાર બધાએ કરેલા છે. તો જોઈ લ્યો આ રોપા,
આ પપેતાનો તાઇવાન કિંગ વેરાયટી છે. આ પપેતા ફુલીવર છે સેમિનારનું સુહાસની પ્લસ. આ મરચીની જાત તૈયાર કરવામાં આવી છે. માઇકોની છે. આ ટોમેટીનું તૈયાર કરવામાં આવ્યું છે. આ વિરાંગ જાતની છે સેમિનારની. આ કુબી નાખેલું છે, વેરાયટી છે આની વન્ડર બોય સેમિનારનું.
આમાં રોપા તૈયાર થયેલા છે, અંદર વાઈ નાખ્યા છે અને તૈયાર થયેલા છે. તો આપણે આગે બતાવીએ તો બધું પોતે જાતે તમામ પોતાની મજૂરીથી તૈયાર તમામ પ્રકારનો કરી નાખ્યો છે. જો આગળ જોતા રહેજો, પોતે બહુ મોટું નર્સરી બનાવી નાખ્યું છે અને તૈયારો પણ બધો કરી નાખ્યો છે. તમામ વાતનો તમામ રોપા મળી જશે પણ હોય. આગળ આવીએ ભાઈ. તો જુઓ મિત્રો, આપ ચલો આપણે અંદર જઈએ અને ચેક કરીએ બધું.
જો પોતે તમામ જગ્યાએ અંદર નેટ બેટ મારીને તૈયારો કરી નાખ્યો છે. જોઈ લો, તમામ તૈયારા સાથે છે. તો આપણે માવજીભાઈ આજે રોપો વિશે બધા તમામ રોપો વિશે પોતે જણાવશે. થોડું માવજીભાઈ જણાવો ને.
હાલ બધા પ્રકારના રોપ તૈયારમાં હાજરમાં છે આપણી નર્સરીમાં. કેશરસિંહ ગોળિયા રાજેશ્વર નર્સરીમાં ફૂલી, કુબી, ટોમેટી, મરચી અને પપેતા વગેરે રોપ મળશે. અહીંયા સીડ આપણે ઘરે ખુદનું તૈયાર કરી અને ખુદ આપીએ છીએ. કોઈ બીને જુએ તો કોન્ટેક કરજો, પંચાણું ત્રણ સિત્તોતેર સાઠ ચાર ઓગણપચાસ નંબર ઉપર ફોન કરી અને તમે ઓર્ડરથી નોંધાઈ શકીએ છીએ અને ઓર્ડર વિના જોઈતું હોય તો એ આપણે અહીંયા તૈયાર રોપ મળી જશે.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.